જય શ્રી રામ મિત્રો, આપણે આવીએ છીએ હનુમાન ટેકરી લીંબડી. આમાં જીજુ હાય કરો દો.
હાલો ગાઈસ,
જય માતાજી મિત્રો, આજે શનિવારના દિવસે આપણે આવી ગયા છે હનુમાન ટેકરી, લીંબડી, દાહોદ. તો મિત્રો, આપણે મંદિરના સંપૂર્ણ દર્શન કરાવવાના છીએ, તો તમે વિડીયો બને રહેજો. જય હનુમાન દાદા.
વરસાદ આવ્યો છે ભાઈ દાહોદમાં ફૂલ.
દાહોદ.
તો મિત્રો, આ છે લીંબડીમાં આવેલું હનુમાન દાદાનું મંદિર, તો તમે દર્શન કરી લો. જય બજરંગબલી.
જેના મનમાં છે શ્રીરામ, જેના તનમાં છે શ્રીરામ, જે દુનિયામાં છે સૌથી બલવાન, એવા પ્યારા છે અમારા હનુમાન.
જય શ્રી રામ.
જય શ્રીરામ. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરનો આકાર બજરંગબલીના ગદા આકારનો છે. દર શનિવારે ઘણા બધા ભક્તો અહીંયા ઉમટી આવે છે. મંદિરની બાજુમાં બીજા બે નાના નાના મંદિરો છે અને દર હનુમાન જયંતિએ આખું લીંબડી ગામ અહીંયા જમવા આવે છે અને ફ્રીમાં સુવિધા હોય છે, છાશ હોય છે. મંદિરના આગળ મોટો બગીચો પણ છે અને ઘણી બધી
બગીચો
મંદિરના આગળ મોટો બગીચો છે. બાળકોને રમવા માટે ઘણા સાધનો સામગ્રી પણ છે. બેસવા માટે બોકડા પણ છે અને બહુ મોટું અને
ભવ્ય મંદિર,
ભવ્ય મંદિર છે. એક દિવસ તમે આ મંદિરની જરૂર જરૂરથી મુલાકાત લો.
તો પેલી નદી.
જય બજરંગબલી.
વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ. જીજુ પલળે ના એટલે હોય સોયલા આવી ગયા.
જો મિત્રો, વરસાદ એક સમય તમે આવ્યા હોય અને વરસાદ ચાલુ હોય ને તો મંદિર પેપડું રહે છે, એટલે પેપડા ચાલી ને તમે તો પલળશો નહીં.
પેપરા ને સરાઈ આમ પલળવા નહીં.
ઘણી બધી સુવિધાઓ છે મંદિરમાં.
વાળ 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 મારી બેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
તો મિત્રો, તમે જોઈ શકો મછવા નદીના કિનારે આ મંદિર આવેલું છે. બહુ રમણીય મંદિર છે, બહુ દિવ્ય મંદિર છે. તમે મંદિરની એક દિવસ મુલાકાત લો, દર્શન કરો, મજા આવશે. જય શ્રી રામ.
આપણે હવે ઘેર જવા માટે નીકળી ગયા છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.